અમદાવાદ ખાતે હિટાચી ગ્રુપની કંપની ગ્લોબલ લોજિક દ્વારા નવી સુવિધા સાથે વિસ્તરણની જાહેરાત કરવામાં આવી છે. Digital product engineering leader ગ્લોબલોજિકે અમદાવાદ, ગુજરાતમાં એક નવી સુવિધા શરૂ કરી છે, જે તેની વિસ્તરણ વ્યૂહરચનામાં નોંધપાત્ર પગલું દર્શાવે છે. હબ એન્ડ સ્પોક મોડલને અપનાવીને કંપનીનો હેતુ તેના કર્મચારીઓને મજબૂત કરવા, હાઇપર લોકલ પર જવાનો અને સમગ્ર શહેરોમાં તેની વધુ આગળ સુધી વિસ્તારવાનો છે. સ્થાનિક પ્રતિભાનો ઉપયોગ કરીને ગ્લોબલ લોજિક વ્યૂહાત્મક વૃદ્ધિ અને પ્રાદેશિક બજારોમાં તેની હાજરીને વિસ્તારવા માટે પ્રતિબદ્ધ છે, જેના ભાગરૂપે કંપનીએ તાજેતરમાં હૈદરાબાદના મહબૂબનગરમાં તેની પ્રથમ સેટેલાઇટ ઓફિસ શરૂ કરી છે. આ આયોજિત ઉદ્ઘાટન સમારોહમાં ગ્લોબલ લોજિકના ગ્રુપ ઉપપ્રમુખ અને મેનેજિંગ ડિરેક્ટર, એશિયા પેસિફિક, પિયુષ ઝા ગ્લોબલ લોજિકની પેરેન્ટ કંપની હિટાચીના વરિષ્ઠ પદાધિકારીઓ સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ ઇવેન્ટ ગ્લોબલ લોજિક માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે, કારણ કે ભારતમાં તેની હાજરીને સતત મજબૂત બનાવી રહી છે. નવી સુવિધામાં પચાસ બેઠકોની ક્ષમતા છે અને તે નવીનતા અને તકનીકી પ્રગતિ માટે હબ તરીકે સેવા આપશે. અમદાવાદમાં નવું innovation pad automotive, healthcare, telecommunication અને ટેકનોલોજી સહિત વિવિધ ઉદ્યોગોના ગ્રાહકોને end to end digital product engineering સેવાઓ પ્રદાન કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશે.
आज हम अहमदाबाद में एक नया सॉफ्टवेयर सेंटर शुरू कर रहे हैं, जिसको हम इनोवेशन पैड कह रहे हैं. यहाँ पर बहुत सारा इनोवेशन का काम होगा. पिछले दो तीन साल से हम अ, सोच रहे हैं कि हम अहमदाबाद में एक प्रेजेंस शुरू करें, क्योंकि यहाँ काफ़ी अच्छे एजुकेशनल इंस्टीट्यूट्स हैं और काफ़ी अच्छा सॉफ्टवेयर टैलेंट है. इस टैलेंट को काफ़ी बार अच्छा काम करने के लिए दूसरे बड़े शहरों में जाना पड़ता है और ग्लोबल लॉजिक का अपना प्रेजेंस इंडिया के दस शहरों में, अ, नोएडा, गुड़गांव, अ, साउथ में चेन्नई, अ, हैदराबाद, अ, बैंगलोर, वेस्ट में पुणे, नागपुर में हम प्रेजेंट हैं. और हम ये कोशिश कर रहे थे कि हम ऐसे शहरों में जहाँ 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 पर हम अभी नहीं हैं और इन शहरों के टैलेंट को, जिनको दूसरे शहरों में जाकर काम करना पड़ रहा है, वो नहीं करना पड़े, इसलिए अहमदाबाद को हमने चुना. अ, हमें लगा
બ્યુરો રિપોર્ટ, સંજીવ રાજપૂત સાથે સિમ્પલ ઠક્કર, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.